વાગતી ઝાંઝરિયું જણણ, વાગતી ઝાંઝરિયું જણણ.
કેરી વેચવાનું ચાલુ થઈ ગયું છે અહીંયા. Hello guys, good morning. Sorry, રોંઢો થઈ ગયો છે એટલે ગુડ મોર્નિંગ ન હોય અટાણે. અને અટાણે હું આવ્યો છું બાજરામાં પાણી વાળવા અને હારે ડબ્બો હોય તો રાખું છું, શેકલા કવરાવે એટલે. જો અહીં ડબ્બો પીડ્યો છે, ઓલ પણ નળી પડી છે, એ નળી એથી વગાડવાનો. આમાં જો આ શેકલા ખાઈ ગયેલા છે, આ માથે અહીં દાણા નથી, અહીંયા નથી, અહીંયા નથી. અમુક અમુક જગ્યાએ તો આખા આખા ડુંડા ખાઈ ગયેલા છે. એ પછી હું તમને આગળ ત્યાં જઈને દેખાડું. બાકી આમાં ક્યાંક ક્યાંક ખાધેલો છે. અને બે દી પહેલાં મારી બેનની આવ્યા હતા અહીંયા, જે ઓલો આ પહેલાંનો vlog જોયો તમે, એમાં મેં તમને છેલ્લે દેખાડ્યું હતું. જો એક આ ડુંડામાં હજી અહીંયા ખાઈ ગયેલા છે, આમાં દાણા નથી. તો એ આવ્યા ને એટલે અમે ગયા હતા ખાંભા ગોલા ખાવા. તે ત્યાં ગોલા ખાવા ગયા ને એટલે એ બધા હારે હોય એટલે મને લાગતી હતી શરમ vlog ઉતારવામાં, તોય મેં પછી થોડો ઘણો vlog ઉતાર્યો છે, એ પહેલાં તમે જોતા આવો. અત્યારે અમે જઈએ છીએ બધા ખાંભા ગોલા ખાવા. તો અહીંયા બધા બેઠા છે પાછળ ને. તો હવે ફટાફટ નીકળીએ, મોડું નથી કરવું બહુ ને. થઈ ગયા છે અત્યારે છ વાગી ગયા છે, મોડું તોય થઈ જવાનું. કેરી વેચવાનું ચાલુ થઈ ગયું છે અહીંયા, મારા કાકા બેઠા. ફાઇનલી ખાંભા પૂગી ગયા છે અત્યારે. અને હવે વિજયમાં ગોલા ખાવા જઈ. પેલા હવે વાળ કપાવવા જવું જોઈએ પેલા.
ગાડી ક્યારે?
હોલ પણ અત્યારે ગોલા બનાવે છે અને અહીંયા વાટે બેઠા છે.
ફાઇનલી આ ગોળા આવી ગયા છે હવે તો કાંઈ ખાવા મળી હવે. મિત્રો, ફાઇનલી ગોલા ખાઈ લીધા છે, હવે જઈ વાળ ખાવા જવું છે, ત્યાં જાય. ફાઇનલી હવે હું આવ્યો છું અહીં વાળ ખાવાનું, ઓલા ગયા છે બધા પાણીપુરી ખાવા, તો ફટાફટ વાળ કાપી નાખું. કેટલી વાર લાગશે? હા, તો ધોરાઈ નાખો. આવી ગયા છે, બાર ઊભા છે અને મોડું થાય છે, આવતા નથી. કે માવો ખાય છે, માવો વાતો કરે છે કાંક.
વાગતી ઝાંઝરિયું જણણ વાગતી ઝાંઝરિયું, કાનાની રૂબરૂ હાજરિયું.
इश्क सहरा खली बली हो गया है दिल, दुनिया से मेरा खली बली हो गया है। जब से पहना है मैंने ये इश्क सहरा।
એવો vlog ઉતાર્યો હતો અને જો આ વાળ બાળ બધું ન્યાસ કાપ્યું હતું અને અટાણ સુધી તમે vlog એ જોયો હોય તો બહુ કહેવાય એમ. અને અટાણે જો આ કેરામાં પાણી જાય છે આગળ, પછી વાળવું જ છે અને આટો મારું, આમાં શેકલા બેકલા આવ્યા હોય તો દેખાડું ને તમે હું ઉડાડું. તો મેં ડબ્બો લઈને આટો માર્યો પણ મને ક્યાંય દેખાણી નહીં સકલ્યું. ડબ્બો વગાડ્યો તો તોય ન દેખાણી, એ કંઈક જ આવે છે. અને આ કલમ છે આખ્તર ઓલી જે આપણે પહેલાં હતી એ જ છે. અને હજી આમાંથી અમે એક કેરી તોડતા નથી, કારણ કે તૂટે એવી છે નહીં. આ કેરી જો માથે પાવડો લઈને નીકળ્યો ને એટલે તૂટી ગઈ. પાવડો અડ્યો ને, કારણ કે આમ ટીંગાતી હોય, આનાથી આમ પાવડો લઈને નીકળ્યો તો આનાથી આમ ભટકાઈને એવી હેઠી એ ઓલી કલમમાં જ પડી ગઈ હતી. અને ખાંભાથી તો અમે વી આવ્યા હતા, પછી રાતે મોડું થઈ ગયું હતું.
આ જે બગડેલું છે ને એ કંઈ ન જોતા, કારણ કે આમ બાજરામાં આપણે આમ હાલતા હોય એટલે આને થૂલી કહેવાય. પહેલાં મને નથી ખબર શું કહેવાય, આ થૂલી કહેવાય. આ જે ઉડે નહીં. અને અહીંયા જો મેં આગળ પાઇપ ચડાવ્યો, ઓલ પણ પાણી લાવવા અને આનાથી નીકળે છે પાણી. અને આ ડબ્બો પછી અહીંયા મૂકી દીધો મેં, એ પાઇપમાં જ પાણી નીકળે છે. ને આને થૂલી કહેવાય. તો બાજરામાં આપણે રખડતા હોય ને, વાડીઓમાં રખડતા હોય ને, એટલે આવું તો થાય જ, એવા બહુ ધ્યાન ન દેવાનું હોય. ઘણા નથી કહેતા તારી થૂલી ફેર નાખી, એવડી ઈ જ જો આ થૂલી છે. અમારી વાડીમાં ઊંચામાં ઊંચો ડુંડો દેખાડું ને બાજરાનો, તો જો આ આમ જો તો કવડો છે. આખી વાડીમાં ક્યાંય નથી આવડો, કેટલો એટલો ઊંચો ગયો છે. બીજા આમ છે અને ઓલો અહીંયા પૂગ્યો. એટલે ત્યાં જઈને આપણે હાથ ઊંચો કરીને તો એની હારે ન પૂગે, કાંઈ વાંધો નહીં. આજનો vlog હવે આપણે અહીંયા જ પૂરો કરીએ. જો vlog સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ આપણે બીજા vlogમાં. બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye. મિત્રો, મેં ડબ્બો લઈને આટો તો માર્યો, પણ શીખલા ક્યાંય મને ન દેખાણા. આવાજ ઉકે છે.